ચાલો, જો સરસની આપણી પાસે આ ચિત્ર બુક છે, તો આ ચિત્રમાં તમને શું દેખાય છે? પછી બીજો કોણ દેખાય છે? સરસ. હવે આપણે અહીંયા જોશું. ચલો, અહીંયા શું દેખાય છે તમને? મોટું ઝાડ દેખાય છે. પછી બીજું? હા, તો આ ગામ છે ને, આ ગામ છે, એની પાસે એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં એક મોટું ઝાડ હતું. કેવું ઝાડ હતું? પછી ઝાડ ઉપર કોણ બેઠું છે? વાંદરાભાઈ બેઠા છે, બરાબર? જો, તો એની શું, એની પૂંછડી લટકાય છે ને, તો પૂંછડી ક્યાં અડી ગઈ? જમીનની નીચે. આ આ જો જમીન છે ને, તો જમીને એની પૂંછડી અડી ગઈ છે. પછી વાંદરાભાઈ તો ઝાડ ઉપર બેઠા હતા અને એની પૂંછડી તો નીચે લટકતી હતી. તો આ એક ખિસકોલી બેન છે ને, એ જો રમતા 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 ખિસકોલી બેન આવ્યા. તો ખિસકોલી બેન તો રમતા રમતા શું કર્યું? તો કે વાંદરાભાઈની પૂંછડી હતી ને, એના ઉપર ચડવા માંડ્યા. એને તો મજા આવી. એ કે આ તો સરસ મજાનું હિંચકા જેવું છે. એટલે એ તો ખિસકોલી બેન એની પૂંછડી ઉપર ચડ્યા અને પછી થોડીક વાર ચડ્યા તો હિંચકા ખાવા લાગ્યા. શું કર્યું? હિંચકો ખાવા લાગ્યા. પછી ખિસકોલી બેને શું કર્યું ખબર છે? એની બીજી બધી બેનપણીઓને બોલાવી. જો બધી એની બીજી બેનપણી આવી ને, તો બધી બેનપણી કે હાલો આપણે હિંચકા ખાઈએ. એટલે બધી બેનપણી છે ને વાંદરાની પૂંછડી ઉપર ચડી ગઈ, બરાબર? વાંદરાની પૂંછડી ઉપર ચડીને તો જો બધી હિંચકા ખાવા લાગે છે. તો શું થયું ખબર છે? જાજી બધી ખિસકોલી એના ઉપર ચડીને તો વાંદરાભાઈ પફિંગ કરતા નીચે આવી ગયા. જોયા? વાંદરાભાઈ પડી ગયા. જોયા ને તમે ચિત્રમાં? હા, તો ખિસકોલીનો વજન વધી ગયો એટલે વાંદરાભાઈ નીચે પડી ગયા. પછી બધી ખિસકોલી તો છે ને બી ગઈ. શું થયું? બી ગઈ. જો વાંદરાભાઈ પડ્યા ને એટલે ખિસકોલી તો બધી આડી સંતાવા માંડી. બધી ખિસકોલી બી ગઈ, બરાબર? જોયું ને બધાએ? હા. પછી શું કર્યું ખબર છે? વાંદરાભાઈને એમ થયું ને કે આ ખિસકોલી બી ગઈ, એટલે વાંદરાભાઈ મોટે મોટેથી હસવા માંડ્યા, દાંત કાઢવા માંડ્યા. એટલે પછી બધી ખિસકોલી દાંત કાઢવા માંડી. સરસ. જો આ વાર્તાનું નામ શું હતું ખબર છે? વાંદરાની પૂંછડી. આ વાર્તાનું નામ શું છે? વાંદરાની પૂંછડી. હા, વાંદરાની. ચાલો, જો એવું પ્રશ્ન પૂછું, તમને આવડવા જોઈએ. વાંદરાની પૂંછડી ક્યાં અડી ગઈ હતી? વાંદરો શેના ઉપર બેઠો તો? ઝાડ ઉપર. પછી એની પૂંછડી ઉપર કોણ ચડે છે? પછી ખિસકોલી કરે છે પૂંછડી ઉપર? હિંચકા છે, બરાબર? તો પછી એને શું કર્યું ખિસકોલીએ?
હા, એની બેનપણીઓને બોલાવી. હા, એની બેનપણીઓને બોલાવી તો એની બેનપણીઓએ બધું એ શું કર્યું? હા, તો બધી બેનપણી હિંચકા ખાવા માંડી તો શું થયું? શું થયું? વાંદરાભાઈ ઝાડ ઉપર. તો હા, તો પછી ખિસકોલી બેન શું થયું? ખિસકોલી બેન બી ગયા. તો વાંદરાભાઈએ શું કર્યું? શું કર્યું વાંદરાભાઈ? વાંદરાભાઈ હસવા માંડ્યા. સરસ. આપણી વાર્તાનું નામ શું હતું? વાંદરાની પૂંછડી. તમને બધાને વાર્તા યાદ રહી ગઈ? હા, તો હવે ચિત્ર જોઈને તમારે વાર્તા મને કહેવાની છે. જેને હું ચિત્ર બુક આપું એ મને વાર્તા કહેશે.